ખબર નહીં હા ભાભીએ શું ધાર્યું છે, બસ એનું ચલાવે છે નકરું ઘરમાં. ક્યાં ગયા હશે? ભાભી, શીખ જાઓ છો?
હમ. અહીંયા જ બેઠી છે. હા બોલો, આ એટલા વહેલા ઉઠીને આયા શું બેસી ગયા?
તમારી જ વેઇટ કરતી હતી. હા, કાલે વસ્તુ મંગાવી હતી એ લાવ્યા?
કઈ વસ્તુ?
કરિયાણું મંગાવ્યું હતું ને તમારી પાસેથી, ભૂલી ગયા?
એ રમેશ કાકાને મેં લિસ્ટ આપી દીધું છે, એ છે ને આજે બપોરે આપી દે છે.
અરે પણ તમને લાવવાનું કીધું હતું તો રમેશ કાકાને લિસ્ટ આપવાની શું જરૂર હતી ભાભી?
અરે હું લઈ આવું કે આ રમેશ કાકા ઘરે આપી જાય, શું વાંધો છે તમને?
જુઓ ભાભી, રમેશ કાકા બિચારા બુઝુર્ગ માણસ છે, હવે એ ક્યારે આવે અને ક્યારે દઈ જાય કહો. આ તમે આવતા હતા તો લઈને ના આવાય?
રમેશ કાકાને પોતાની દુકાન છે અને એમની દુકાનમાં છે ને એમને બે છોકરા રાખ્યા છે, એ બે છોકરા આવશે ને આપણા ઘરે ડિલિવરી કરી જશે. હવે કઈ વાંધો છે તમને?
વાંધો તો હોય જ ને, તમારી પાસે વસ્તુ મંગાવી અને તમે કોક ઉપર થોપી દો છો કામ. સાચું કહું ને તો તમે ઘરની જવાબદારી આવી રીતના જ કરો છો. હા, જ્યાં સુધી હું ઘર સંભાળું છું ત્યાં સુધી તમારે તો કંઈ પંચાયત નથી. નહીં, હા ઘરની દીકરી બેઠી છે પણ વહુને તો કંઈ કંઈ જ નહીં, બસ જોબ કરવી છે, બીજું કંઈ કામ જ નથી કરવું તમારે.
એ જ તો વાત છે ને, થોડુંક તો દિમાગ ચલાવો તમારું. ઘરની વહુ છું, નોકરાણી નથી. અને થોડું ઘણું તમે ઘરનું કામ કરી નાખો તો શું થઈ જવાનું છે?
થોડું ઘણું બધું જ કામ હું કરું છું. તમારી જવાબદારીમાં જે કામ આવતું હોય ને એ કામ પણ હું પૂરું પાડી દઉં છું.
અરે તો કઈ ઉપકાર થોડી કરો છો, આ ઘરમાં રહ્યો છો ને, ખાવા જોઈએ છે ને તમને?
હા તો તમને નથી જોઈતું?
હા તો હું તો કમાવા જાઉં છું ને એના માટે. હા
કમાવા જાઓ છો તો ક્યારે ઘરમાં પૈસા આપ્યા છે તમે એ કહેશો મને?
ના ના, જરાય નથી આપતી. પણ એ વહીવટ તમે શું કામ કરો છો?
હા તો
પૈસા આપવા ના આપવા એ બધું મારે જોવાનું છે, તમારે શું લેવા દેવા છે?
જુઓ ભાભી, તમારા ઓફિસનો ટાઈમ તો 9 વાગ્યાનો છે અને 7:30 તમે છૂટી જાઓ છો, તો પછી આટલા બધા જલ્દી જઈને અને સાંજે આટલા બધા લેટ આવીને તમે શું કરો છો, ક્યાં જાઓ છો એ કહેશો મને?
એટલે તમે મને સવાલ પૂછશો હવે?
પૂછવો પડે ને ભાભી, કારણ કે તમારો ટાઈમ અલગ છે, તમે આવો છો અલગ ટાઈમે અને તમે કહો છો કે હું છું અહીંયા અને ત્યાં તો તમે હોતા નથી, તો તમે શું કરો?
મારી મરજી, મારી લાઈફ છે. આ પ્રશ્ન તમને પૂછવાનો હક નથી. મારા કરતા નાના છો ને નણંદ છો ને તો નણંદ બનીને રહો. હા, મારી માં થવાની કોશિશ ન કરો.
હા તો આ ઘરની
અને બીજી વાત, હા 9 વાગ્યાનો ટાઈમ છે તો ઘરેથી થોડી વહેલી નીકળી જાવ તો શું થઈ ગયું? અરે તમારા ભાઈએ છે ને કઈ ફોર વ્હીલ નથી લઈ આપી મને, રિક્ષામાં જવું પડે છે. અને બીજી વાત, ઓફિસ ભલે નજીક રહી પણ ત્યાં જઈને મારે કામ કરવાનું હોય છે, આખો દિવસ જઈને કોમ્પ્યુટર પર બેસવાનું હોય છે, મગજ દુખવા લાગે, કંટાળી જાવી અમે, સમજી ગયા?
સાંજે?
એટલે થોડી વાર માઇન્ડ ફ્રેશ કરીએ, થોડી મોડી આવ તો શું થઈ જવાનું છે?
જુઓ ભાભી, તમે કઈ નવી નવાઈની જોબ નથી કરતા. હા પેલા સાક્ષી ભાભી જોબ કરે જ છે, નથી કરતા એવું નહીં, પણ એ બધા ઘરના કામ કરીને પછી જોબ પર જાય છે અને સાંજે આવીને બધા જ ઘરના કામ કરી નાખે છે. એણે ક્યારેય એની જવાબદારીમાંથી પાછો પગ નથી કર્યો અને તમે તો જાણે નવી નવાઈની એક જ જોબ કરતા હોય ને એવું લાગે છે.
એ સાક્ષીડી એટલી બધી સારી લાગે છે તો એને ભાભી કોને, એને ઘરમાં લઈ આવો. મેં તો કહ્યું નહોતું ને કે મને ભાભી કહો, મને ઘરમાં લાવો. આ બધા પ્રશ્નો છે ને તમારા ભાઈએ મને નથી પૂછતા.
જુઓ ભાભી,
એટલે તમે તમારી લિમિટ્સમાં રહો.
વાહ, એટલે આ ઘરમાં કોઈને કંઈ કહેવાનું જ નહીં. આ ઘરની તમે વહુ છો, કાલ સવારે ઊંધા.
કોઈને કહો કે ના કહો, મને નહીં કહેવાનું, સમજી ગયા?
હા, તો તમને તમારી ફરજ ખબર પડવી જોઈએ. તમે આ ઘરના વહુ છો, કાલ સવારે કંઈક ઊંધા ચિત્તું થાય, પાડોશી પાડોશી વાતો કરે તો શું જવાબ દેવાના?
હા હા, હું તો નાની કીકલી રહી કે ને એટલે મને ના ખબર પડે. ભગવાને બધી બુદ્ધિ તમને જ આપી છે.
હા, તો બધા વાતો કરે જ છે કે 9 વાગ્યાનો ટાઈમ છે તો 7 વાગ્યામાં જઈને શું કરો છો તમે?
હું જે કરતી હોઉં હવે તમારે શું લેવા દેવા છે? મારી પાછળ આવવાનું ને જોઈ લેવાનું કે હું શું કરું છું.
વાહ, તમે તો એવો એગો બતાવો છો ને કે આ દુનિયામાં તમે જ પહેલા વહેલા જોબ કરો છો.
જોવો,
હું સાંભળી લો, તમારી કરતાં પણ સારા સારા વ્યક્તિઓ જોબ કરે છે અને સારી સારી લેવલમાં કરે છે, પણ એ એમની ઘરની ફરજો જેટલી આવે છે ને એ બધી નિભાવે છે.
હા બતાવું છું તો. હવે તો તમે સાંભળી લો, મને શોખ નથી ઘરનું કામ કરવાનો. ખુશ, હેપી? અને છે ને તમને બધો એટલો આળ આવતો હોય ને કામ કરવાનો, તો તમે ઘરમાં એક નોકરાણી રાખી લો.
હું તો કામ કરું જ છું, પણ આ તો મને થયું કે તમને તમારી સમજનો અને ફરજનું ભાન પડે ને તો વાત કરું, પણ નહીં. હા, ઓલા જેવું છે, પથ્થર ઉપર પાણી, ભેંસ વગર ગમે એટલી ભાગવત વાંચો એને કંઈ જ ખબર ના પડે.
ન પડે તો શું કામ કરો છો બેનબા?
એની જેમ
હા,
શું કામ કરો છો? આ ઘરની બળિતરા છે મને, શું થશે ને શું નહીં થાય. આ ઘરનો વ્યવહાર તમારા હાથમાં આવશે ને તો ખબર નહીં શુંનું શું થઈ જશે.
આ પેલી સાક્ષી જઈ રહી છે, જો તો, એ સાક્ષી જ છે ને? આમ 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 છે સાક્ષી.
તમે તમારા કામે જાઓ, બીજાના વહીવટ નહીં કરો.
કહ્યું તો હતું કે આવું છું હમણાં, પણ ન જાણે ક્યાં અટવાણી હશે. હા, હવે ત્યારે ખબર પડે શું વાંધો હશે શું નહીં. રોજનું છે આનું. હા, અચ્છા, આવી આવી. હાય, શું શું કરતી હતી ત્યાં?
ક્યાં?
આ પાછળ જોઈ જોઈને આવતી હતી, મતલબ કઈ કોઈ હતું કે?
અરે એ જ જોતી હતી કે કોઈ છે કે નહીં.
હા, હવે આમ પણ ડર તો રહે ને આપણે આ રીતના મળીએ છીએ તો નહીં. હા, ખાસ કરીને આજે મોઢું કેમ થયું છે એ સવાલ તને નહીં પૂછું, કારણ કે કોમન છે, જવાબ એકનો એક જ હશે. બોલ, આપવા માંગીશ કે હું આપી દઉં?
હું જ કહી દઉં.
કહી દે.
હા, તને તો ખબર છે ને કે અમારી નણંદ સીઆઈડીમાં હોત ને તો વધારે સારું હોત. હા, ઘરની ઇન્ક્વાયરી તો ના કરત.
હા, જો તારા
હાથ ધોઈને પાછળ પડી ગઈ છે. જ્યારે જો ત્યારે બસ, ભાભી ક્યાં જાઓ છો, શું કરો છો, ક્યારે આવશો, કેમ આવશો?
તું સીઆઈડીમાં મૂકવા જાય, આ સીઆઈડી વાળા તે કંટાળીને ઘરે મૂકી જાય એમાંની છે. પણ આ વારા ઘડીએ આટલા બધા સવાલો પૂછતી હોય તો તું કંઈક નિર્ણય લઈને યોગ્ય. આમ એમને વારા ઘડીએ જવાબો આપી આપીને આવવાનું એના કરતાં કહી દે ભાઈને ઘરમાં કે આવી રીતના મને સવાલ પૂછે નહીં ચાલે. આમ પણ તું કમાય છે, આમ મસ્ત ઓફિસમાં નોકરી કરે છે, તો પછી તારો હક બને છે કે ઘરમાં બધા વ્યક્તિઓને જેમ તું તારા આંગળી ઉપર નચાવવા હોય ને એવી રીતે નચાવી શકે.
પણ ક્યાં સુધી, કેટલો સમય આ બધું ચાલશે? જો મને લાગે છે કે ધીરે ધીરે છે ને એને મારા પર ડાઉટ જતો હોય ને એવું લાગે છે. આપણે લગ્ન કરી લેવા જોઈએ એવું નથી લાગતું તને?
લગ્ન આટલા બધા જલ્દી? જો મતલબ કે હજી આપણે મળ્યા એને ક્યાં વધારે સમય થયો છે, 4 મહિના જેવું થયું છે. હા, 4 મહિનામાં હજી તો નાની મોટી મુલાકાતો થઈ છે. નથી હું તને સરખી રીતે ઓળખી શક્યો, નથી તું મને ઓળખી શકી, તો પછી મતલબ રિલેશનશીપને આગળ કેવી રીતે વધારી શકે?
એટલે તને મારા ઉપર વિશ્વાસ નથી એમ ને? માણસ છે ને એકવાર મળે ને તો એ ઓળખી જાય કે સામેવાળો વ્યક્તિ કેવો છે.
જો દામિની, એવું નથી, વિશ્વાસ તો છે, પણ એક પ્રોબ્લેમ આવે ને એવું છે.
શું
તારા પતિદેવ, તારા લગ્ન થઈ ગયા છે, એટલે બની શકે કે કદાચ આપણે કોઈ એવો નિર્ણય લઈએ તો આગળ જતા તકલીફ પણ આવી શકે ને. એટલે મેં વિચાર કર્યો છે કે પહેલાં આપણે બધી કાયદાકીય પ્રોસેસ જાણી લઈએ, જેથી કરીને.
જાણવાનું શું હોય? જો હું છે ને હવે એમ પણ એ ઘરમાં કંટાળી ગઈ છું. એ બધાનો ત્રાસ છે ને મારાથી સહન નથી થતો. અહીંથી ઘરે જઈશ ને એટલે પાછું મારા નણંદબાનું લેક્ચર ચાલુ થઈ ગયું હશે. એટલે કહું છું, જો આપણે ભાગી જઈશું ને તો કોઈને ખબર નહીં પડે. કોઈને કહીને થોડી ભાગવાનું હોય.
હા, કોઈને કહીને ના ભાગવાનું હોય, પણ આખરે મારું પણ એક ફેમિલી છે ને, એ લોકોને જવાબ આપવો પડશે કે.
કોણ? તારો ભાઈ?
યસ, મારો ભાઈ.
તો ભાગીને આપણે તારા ઘરે નથી જવાનું, જેથી કરીને મારા સાસરીવાળા ત્યાં પહોંચી જાય.
હા, પણ ભાઈને જણાવવું તો પડશે ને. આખરે હું લગ્ન કરવા જઈ રહ્યો છું, લાઈફનું આટલું મોટું ડિસિઝન લઈ રહ્યો છું, તો પછી એમને કીધા વગર તો કેવી રીતે શક્ય છે? તું જ કે.
ના ના, બરાબર છે ને. હું એક જ ગાંડી છું ને જે ઘરે ખોટું બોલીને બહાના બતાવીને તને મળવા આવું છું, તારી સાથે રિલેશનમાં છું.
દામિની, એવું નથી. હું તને ખરા દિલથી પ્રેમ કરું છું, બટ સમય આપને થોડોક. કદાચ જો મારા મોટા ભાઈ મારાથી કન્વિન્સ થઈ જતા હોય તો શું કામ ને બીજી કોઈ મગજમારી જ કરવાની રહે? બની શકે ને કે મોટા ભાઈ પણ આપણને હેલ્પ કરે તો આપણા માટે જ સારું છે ને.
ક્યારેય નહીં કર, કારણ કે મારા લગ્ન થઈ ગયા છે અને તારા મોટા ભાઈ ક્યારેય નહીં માને.
આ વાત નથી મેટર કરતી. એમના મગજમાં કઈ વાત કેવી રીતે ઘુસાવવી છે ને હું બહુ સારી રીતે જાણું છું. મારી એક પણ વાત નકારી નથી. બસ જરૂર છે એમને કન્વિન્સ કરવા માટે વાત કરવાની, વાત જ નથી થઈ.
તો ક્યારે વાત કરીશ? મારા ઘરે ખબર પડી જાય ત્યારે?
ના ના, તારા ઘરે ખબર જ ક્યાંથી પડવાની છે? તારા ઘરે કોઈને કંઈ ખબર નહીં પડે. અને આમ પણ આપણે લોકો તારા ઘરથી અને ઓફિસ એરિયાથી ઘણા બધા દૂર છીએ. સો બી કુલ, ટેન્શન નહીં લે, ક્યારેય પણ કોઈને ભનક પણ નહીં આપે. હા.
છોડ હવે, એમ પણ મારો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે.
બેબી, હજી તો આવી છે તું, આવીને થોડો સમય મળ્યા ત્યાં તો તું જવાની વાત કરે છે.
જવું પડશે ને?
રજા રાખી લે ને, મારા માટે આટલું ના કરી શકે?
ફાઇન.
ચલ જઈએ બહાર.
હમ.
ઘરે ફોન કરી દેજે, લેટ થશે સાંજે.
તે રીચા, આપણા અશોકના લગ્ન થઈ ગયા, ઘરમાં વહુ આવી ગઈ, ઘરમાં દીકરી પણ છે. પણ તને ખબર છે, આપણા ઘરમાં થોડો ઘણો મતભેદ ચાલતો હોય તો તને એવું નથી લાગતું કે બંનેને સમજાવવા જોઈએ?
શું? એક વાત કહું, જ્યારે હું લગ્ન કરીને આ ઘરમાં આવી ત્યારે તમારા બા હતા, મને સમજાવતા હતા કે જો અત્યાર સુધી મેં આ ઘરને સંભાળ્યું, હવે આ દોર તારા હાથમાં, તારે કેમ ચલાવવું કેમ નહીં ચલાવવું. ત્યારબાદ આપણા બાળકો આવ્યા, આપણે એમને ભણાવ્યા, ગણાવ્યા, ઉછેર્યા અને અશોકના લગ્ન પણ કરાવ્યા. હવે રહી વાત હેતલની, તો થોડા વર્ષમાં હેતલના પણ લગ્ન કરાવી દઈશું એટલે આપણે નિવૃત્ત. આમ છે ને, જ્યારે પેઢી દર પેઢી માણસો બદલાય ને એટલે બધું બદલાતું હોય. મને ખબર છે ઘરમાં નાના મોટા ઝઘડા ચાલે છે, આ મતભેદો ચાલે છે, પણ તમે જ કહો, હા ઘરની અંદર તમે કોની વાતમાં પક્ષ લઈ શકો?
અરે, આ ઘરમાં દીકરી પણ છે અને ઘરની વહુ પણ છે, પણ આપણે કોઈનો પક્ષ નથી લેવાનો. જ્યારે કંઈક નાના મોટા ઝઘડા થાય ત્યારે જાણી લેવાનો અને પછી ન્યાય કરવાનો.
વાત સાચી તમારી કે જાણ્યા વગર ન્યાય નહીં કરવાનો, જાણીને જ ન્યાય કરવાનો. પણ મને કહો કે દીકરી અને વહુ હા ત્રાજવાના બે બાજુએ બેઠી હોય ને તો મા બાપ તરીકે અને સાસુ સસરા તરીકે બહુ મુશ્કેલ છે નિર્ણય લેવો કે કંઈક કહેવું. તમે વિચાર તો કરો, ચલો કદાચ દામિની વહુની ભૂલ છે અને હું એને કંઈક કહેવા જઈશ તો એમને એમ લાગશે કે મેં મારું સાસુપણું બતાવ્યું, અને હેતલની ભૂલ હશે તો હેતલને એમ લાગશે કે ભાભી આવી ગયા તો મમ્મી મારા નથી રહ્યા. એટલે આમ જોવા જઈએ ને તો બંને બાજુ લોસમાં તો આપણે જ છીએ. એટલે મને એટલી ખબર પડે છે કે જેમ ચાલે છે ને એમ ચાલવા દેવાય.
અરે, તારી વાત સાચી છે, પણ જ્યારે જેની ભૂલ થતી હોય ને તેને પ્રેમથી સમજાવવાનું. પછી હેટલની ભૂલ થતી હોય કે વહુની ભૂલ થતી હોય, જો આપણે એમાં વચ્ચે માથું નહીં મારશું ને તો ક્યારેક આપણે નુકસાન કરશે, પછી એ લોકો વધારે ઝઘડશે.
વાત સાચી છે. સમજાવવાની રીતે મેં સમજાવ્યા જ છે, નથી સમજાવ્યા એમ નહીં, પણ ક્યારેક ક્યારેક વાતોથી, એ લોકોના બોલચાલથી મને એમ લાગે છે કે મારું કહેવું એમને કડવું લાગે છે, સાંભળવું નથી ગમતું, એટલે હું એ વાતનો બહુ જવાબ નથી આપતી. એ બંને નણંદ ભોજાઈ છે, એમને ઠીક લાગે એમ કરે છે. અને જો કદાચ એવું લાગે કે આ વાત વધારે વણસે એમ છે, તો ત્યારે હું વડીલ તરીકે વચ્ચે પડીશ, પણ અત્યારે મને બોલવું યોગ્ય નથી લાગતું.
હા હા, પણ જો દીકરીને કંઈ કહેવું હોય ને તો દીકરીને તો કહી શકાય ને, તારાથી દીકરીને સમજાવવાની.
એ જ તો કહું છું ને તમને કે દીકરીને કહેવા જઈશ તો એને એમ લાગશે કે હવે ભાભી આવી ગયા ને તો મમ્મીને મારી બધી વાત કડવી લાગે છે. જુઓ, હું સમજુ છું, તમે જે કહો છો ને એ વાતને હું માનું પણ છું, પણ વિજય, કહેવાય છે ને, જ્યારે પેઢી બદલાય ને ત્યારે ઘણું બધું બદલાય. હા, આપણા સમયમાં મા બાપ જ્યારે આપણને કહેતા ને કે બેસી જાઓ, તો આપણે બેસી જતા. પણ હવેના બાળકો એક્સપર્ટ થઈ ગયા છે. તમે એને કંઈ કહી ના શકો, કારણ કે એ લોકોને બધી જ વસ્તુનું જ્ઞાન છે. આપણે આપણા વડીલો પાસેથી જ્ઞાન મેળવ્યું, એ લોકો તો અપડેટ છે, અપગ્રેડ છે. અરે, ગઈકાલે જ મેં દામિની વહુને કહ્યું કે આવું બધું ફાસ્ટફૂડ અમને નથી ફાવતું, તો કહે છે કે જમાનાની સાથે ચાલતા શીખો, નહીતર બહુ પાછળ રહી જશો. હવે આવી વાત મા સાસુ તરીકે મારે ઝઘડા તો કરાતા નથી, એટલે પછી મેં પણ કીધું કાંઈ વાંધો નહીં, તમે જેમ ચલાવશો એમ અમે ચાલીશું.
તો તારી વાત સાંભળ્યા પછી તો એવું લાગે છે કે આપણાથી તો કંઈ બોલાવવાનું જ નથી. આપણા માટે તો દીકરી પણ સરખી છે અને વહુ પણ સરખી છે, પણ કંઈ ભૂલ થતી હોય તો કંઈ કહેવાનું, બીજું તો શું કરીએ આપણે?
હા, આજકાલ બાળકો માટે છે ને મા બાપ વકીલ જેવા થઈ ગયા છે. જો અઘરો કેસ હોય ને તો જ આપણા સુધી આવે, નહીતર ના આવે. એટલે ચિંતા છોડો, જે ચાલે છે ને એમ ચાલવા દો. હા ને.
10 વાગ્યા છે, હજી સુધી ભાભીશ્રી ઘરે નથી આવ્યા. ખબર નહીં ક્યાં ગયા હશે, શું કરતા હશે. આવે ને એટલે બધું જ પૂછી લો. આવી ગયા તમે?
આવી ગઈ.
હા, શું કરો છો તમે?
તમે પૂછ્યું ને મને કે આવી ગઈ. હવે તમારી સામે જીવતી જાગતી ઊભી છું તો આવી જ ગઈ હોય ને. એટલે ચીટીઓ ભરીને તમને ફીલ કરાવતી હતી કે તમે સપનું નથી જોતા, હું આવી જ ગઈ છું સાચે.
જો ભાભી, હા, તમે છે ને ગેરવર્તન કરો છો અમારી સાથે.
ગેરવર્તન?
હા હા, ચીટિયા કોણ ભરે?
હવે શું કર્યું બેન બા મેં? હું આ તમારો સવાલ જ એટલો વાહિયાત હતો તો મારે તમને હકીકત છે એવું કેવું તો પડે ને.
માન્યું કે સવારે તમે વહેલા જાઓ છો, કારણ કે સવારમાં લોકેશન મસ્ત હોય, સારા વાઇબ્સ મળે, એટલા માટે તમે વહેલા જાઓ છો. પણ રાત્રે તો કેમ મોડા આવો છો? હા, તમારો ટાઈમ તો 7:30નો છે, તો અત્યારે 10 વાગ્યા છે. માન્યું કે સવારે તમારું માઇન્ડ ફ્રેશ કરવા માટે તમે વહેલા જાઓ છો, it's okay, ચલો વોકિંગ થઈ જાય. પણ રાત્રે તમે 7થી 10 ક્યાં વોકિંગ કરો છો ભાભીશ્રી?
સવારે સારા વાઇબ્સ મળે એટલે, અને રાત્રે બેટર વાઇબ્સ માટે.
બસ હો, હા, બધી ખબર પડે છે મને. હું કઈ ગાંડી નથી કે તમે બેટર વાઇબ્સ કહેશો એટલે હું માની લઈશ. ઓ my ભાભી, સો ક્યુટ, બેટર વાઇબ્સ લેવા.
આ સવારે તમને કહ્યું હતું ને મેં કે હું ગમે ત્યાં જાઉં, ગમે તે કરું, ગમે એટલે વાગે ઘરે આવું, it's none of your business. તો કેમ ખબર નથી પડતી તમને? નાક કાન વગરના છો, શરમ નથી આવતી જરાય?
તો પછી મેં પણ તમને સવારે કીધું હતું ને કે આડોશી પાડોશી વાતો કરે છે આપણી, અને હું નથી ઈચ્છતી કે આપણા ઘરની ચાર દિવાલો વચ્ચેની વાતો છે ને બહાર બહાર કોક લઈ જાય. અને
તો I just don't care. તમને એટલી બધી ચિંતા હોય તો તમે મોઢા બંધ કરાવો ને, મને કોઈ ફરક નથી પડતો. જેને જે વાત કરવી હોય એ કરે. તમને એટલી બધી ઉપાધિ હોય ને તો તમે જઈને મોઢા બંધ કરાવો, મને કહેવાની કોશિશ ન કરતા.
તમારા લીધે જ. પણ
તમારી ભાભી છું, યાદ રાખજો.
હા, તો વારા ઘડીએ શું ધમકી આપો છો? ભાભી છું, ભાભી છું, એટલા માટે તો
તમે સમજતા નથી ને એટલે મારે કહેવું પડે છે. કીધું હતું ને સવારે કે મને સવાલ નહીં પૂછતા, પણ છતાંય અત્યારે હું આવી તો પાછું મને સવાલ પૂછવાનું ચાલુ કરી દીધું.
લાગે છે કે તમારા મમ્મી પપ્પાએ તમને સંસ્કાર નથી આપ્યા. તમે કઈ રીતના વાત કરો છો, કઈ રીતના તમારી બોલી ચાલી છે, કંઈ જ ખબર નહીં. હા, માન્યું કે તમે પ્રોફેશનલ જોબ કરો છો, પણ પ્રોફેશનલ રહેતા તો તમને નથી જ આવડતું ને?
કેમ નથી આવડતું?
હા.
ચાલો, મારો ઓફિસનો ટાઈમ 7 વાગ્યાનો છે, મેં માની લીધું.
હા, તો પછી
હું 10 વાગે આવી છું, ખબર છે મને.
તો 7થી 10 શું કરતા હતા તમે? ક્યાં ગયા હતા? શું?
બોલવા દેશો તો બોલીશ ને, કે તમારે જ બોલવું છે બધું?
હા, તો બોલો ને, ક્યારની તો પૂછું છું ને.
બહાર ગઈ હતી મારી ફ્રેન્ડ લોકો સાથે મૂવી જોવા માટે.
બહાર ક્યાં?
ખુશ? સાંભળી લીધું? હવે જાઓ.
કોણ હતી ફ્રેન્ડ્સ?
કેમ, શું કરશો? તમારે પણ ફ્રેન્ડશિપ કરવી છે?
હા, મારે પૂછવું છે કે સાચું હતું કે ખોટું હતું, કારણ કે હવે અમુક લોકો પર ભરોસો કર્યા જેવું તો છે જ નહીં.
કદાચ હું ખોટું બોલતી પણ હોઉં તો પણ તમારે શું લેવા દેવા છે?
તો હું ભાઈને કહી દઈશ ને.
કહી દેજો. તમને શું લાગે છે તમારા ભાઈથી હું ડરું છું? આ તમારા ભાઈ છે ને બેનબા, હે મારી મુઠ્ઠીમાં છે.
જુઓ ભાભી, તમે જે હોય ને હકીકત જણાવો મને, ક્યાં ગયા હતા તમે? હા, તમે રોજ રોજ જાઓ છો, પણ આજે તો તમે બહુ લેટ આવ્યા.
લાગે છે કે હવે તમને હકીકત કહેવી જ પડશે. આ તમારું મોઢું છે ને એવી રીતે બંધ નહીં થાય.
હા, તો ના જ થાય ને.
તો સાંભળો, હું મૂવી જોવા ગઈ હતી, એ પણ એક છોકરા સાથે.
હા ભાભી, તમને શરમ નથી આવતી? તમે આ શું બોલો છો?
લે, ના સંભળાયું? પાછું કહું, હું મૂવી જોવા ગઈ હતી, એ પણ એક છોકરા સાથે.
અરે પણ તમે આવી રીતના રાતના કોઈ અજાણ્યા છોકરા સાથે મૂવી જોવા જાઓ,
હા, જાઉં છું.
તમને શરમ જેવું?
અને તમારાથી જે થાય ને એ કરી લેજો. મને તો ભગવાને શરમ નથી આપી, તમને આપી છે ને?
ભાભી, ભાઈનો તો વિચાર કરો. મારો ભાઈ તમારી ઉપર કેટલો વિશ્વાસ કરે છે.
ઓવર એક્ટિંગ બંધ કરો. મેં એવું કહ્યું કે હું છોકરા સાથે મૂવી જોવા ગઈ હતી, એવું નથી કહ્યું કે મારો બોયફ્રેન્ડ હતો. અને આ વાત તમારે જેને કરવી હોય ને તમારે જે કરવું હોય ને એ કરી શકો છો. હમ.